આપણે ઘણો તાળો આપીને સાતવારમાં આપણા નામ આપણા વડીલોના નામ અત્યારની સરકાર આવું નવા પ્રોજેક્ટો લાવે છે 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 અને હાઈડ્રો પાવર પ્રોજેક્ટ જેવા પ્રોજેક્ટ લાવે છે અભિયાન લાવે છે આપણી પાસે જમીન છીનવી લે છે જંગલની જમીન આપવા માટેનો કાયદો કોઈ બનાવ્યો હોય અને એનો સૌથી વધારે જો કોઈને થયો હોય આદિવાસી સમાજ જે છે અને એ પણ મનોમન દીને સોનિયાજીની સરકાર આપણને આજીવિકારના વર્ષ સામાયક ખુર્માનું કામ અને મધ્યાન ગોધનમાં મહત્વ સમાનવાનું કામ પર કોંગ્રેસની સરકારે કર્યું આપણને રાષ્ટ્રીય અનામત નોકરીમાં અનામત આપવાનું કામ જો કોઈ સરકારે કર્યું હોય એ પણ કોંગ્રેસની સરકારે જ કર્યું આપણને પોસ્પેટ્રિક સિસ્ટમ

તમે અત્યારે જળાશય પર સો પ્રોજેક્ટ મુકવા માટે ના કરોડ રૂપિયા નો પ્રોજેક્ટ છે અને એમાં અત્યારે થોડા દિવસ પહેલા જ પીઅર કેસ 13 બોમ્બ પર એમણે પીઅર કેસ માટે છોડ્યા છે અને એ પણ આપણા સાથે અન્યાય થાય છે 2022 માં બાર તાપી નર્મદા રિવર પ્રોજેક્ટ માટે ડેમ નથી બનવાનું એવી વાત મુખ્યમંત્રીએ ઇલેક્શન જીતવા માટે કરી અને અત્યારે પાછો રાજ્યસભામાં જ્યારે પ્રશ્ન પૂછાયો ત્યારે એવું કીધું કે ડીપીઆર પ્રોજેક્ટ ડીપીઆર અમે પૂર્ણ કર્યો છે હવે કામ ચાલુ થશે એટલે જુટ્ટુ બનવાનું આદિવાસી સમાજ ની જળજન જમીન લૂટવાનું આદિવાસી અત્યારે વાત કરી શિક્ષણ ની ભૂખ પૂરી ન કરવા ને મજબૂર બનાવવા માટે આપણી શાળાઓ બંધ કરવાનું આવતું લોકો સરકારે કહ્યું છે અને ભાજપના લોકોએ કહ્યું છે

રોડના મોટા પ્રોજેક્ટોમાં જશે આપણી જમીન રોડમાં જશે અભ્યારણમાં જશે ડેમ પ્રોજેક્ટમાં જશે તો આપણને ફરી પાછા ભાજપના લોકો જ આપણને મજૂર બનાવશે ખેત મજૂર બનાવશે અને આપણે ખેત મજૂર નથી બનાવવાનો આપણે ખેડૂત છે આપણે કણી કનસરી નાખીને કરોડોને અબજો મણ તન ભાર ડાંગર પકાવીએ છે અને એ જ પકાવવાનું છે જે પણ બજાર વિસ્તારમાં લોકો એવું કહેતા હોય કે અમારા વગર ગ્રામ્ય નથી પરંતુ એ વાત ખોટી છે આપણે પશુપાલન છે આપણે દૂધ ભરીએ છે ને બરોડામાં તો બરોડાવાળા દૂધની ચા બીજ રીતે ને હવારે ચા બીજ મળે ને કે કોઈ પશુપાલન કરે છે કોઈ નથી કરતો આપણે કરીએ છીએ આપણે ડાંગર કરીએ છીએ આપણે જુવાર પકવીએ છે આપણે ઘઉં પકવીએ છે આપણે મકાઈ પકવીએ છે ત્યારે આપણને રૂલા ખાવાનું મળે છે એટલે આપણે કઈ નાના સીમા નથી પરંતુ આપણામાં સંગઠન નથી આપણામાં એકતા નથી અને એકતા કરીને સંગઠિત થઈને એક ઉતાર આપણે જો રહેશું તો આપણને કોઈ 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 પ્રોજેક્ટ અમે ઘણા બધા પ્રોજેક્ટ તો છે અમને વાકી રસ્તો છે પ્યારા બાકી સુધી રસ્તો એનું નવું સંપાદન થવાનો 1600 કરોડનો પ્રોજેક્ટ અમે અટકાયું ભારતમાલા પ્રોજેક્ટ અમારા વિસ્તારમાંથી જવાનો હતો અમે એને અંકારી દીધો છે અમારા ત્યાં એક છોકરાઓ જેને પોલીસ સ્ટેશનમાં કસ્ટડી દીધા હતા એના મુખ્યમંત્રી ને ગાંધીનગર થી પડવા માટે સુરત બોલાવી આપણો આ પ્રોજેક્ટ रूपवान ने जो बात कर कोई का अपने सरकार ने पण टुकड़े पासो आणि ये सरकार ने पण आपले देशाने सो परंतु कायरे आपले काँग्रेस पक्षना होता रहेगा काँग्रेस पक्षना स्टेज पर आपले एक मंच पर भेगा त्यांनी आपली लढाई लढली परसे तोज आपले दिपीसू कारण पण हायड्रोपावर प्रोजेक्ट खूप मोठा मामला मसवाडी मा केसवाडी मा छे क्या तुम्ही बतावो इमी सौने अभियंता सौने जय आदिवासी जय जोहार श्री तो तो तो